ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો અને તમારા બધાની દુઆથી હું પણ ખૂબ મજામાં અને મારો પરિવાર બધા જ મજામાં છે. ચાલો તો દિવસની શરૂઆત કરી દઈએ નવા વ્લોગની અંદર. ખૂબ સરસ મજાની સવાર પડી ગઈ છે અત્યારે. સરસ મજાના મેં અમૃત વેળા કરી લીધા, પાણી ચાર્જ કરી લીધું, ઉપર વોક કરી આવી અને રનિંગ પણ કરી આવી અને આવીને થોડોક મસ્ત નાસ્તો કરી લીધો. મેં પાણી પી લીધું, મધ અને લીંબુનું ગરમ પાણીનું એ મેં ડ્રિંક પી લીધું. અને અત્યારે ઘરે જવા માટે થઈને આજે સતગુરુવાર છે એટલા માટે યોગમાં જવું ખૂબ જરૂરી છે. સાડા પાંચ ને પાંચ થઈ ગયા છે એટલે બહુ ઝાઝી વાત નહીં કરું આજે, અને બહારનો નજારો પણ આજે નહીં દેખાડું, આવીને દેખાડીશ. એને નજારો આવીને દેખાડીશ. આજ મારા માટે ખાલી ચલાવી લેજો. મિનિટ, હું તમ બાપુની રજા લેવડાવી દઉં છું. ચાલો તમ બાબા સાથે પછી જ બહાર નીકળી જઈએ એટલે પછી ત્યાંથી પાછું ન આવવું પડે. આ રૂમમાં લાઇટ નથી ને, આ રૂમમાં છે ને લાઇટ નથી એટલે એ પ્રોબ્લેમ છે, એટલે મેં ત્યાંથી બ્લોગ શરૂ કર્યો. અને લાઇટ અહીંયા નથી. હવે કિશન આજે નથી ઘરે, રાજકોટ રોકાઈ ગયો હતો કારણ કે ત્યાં ગઈને મીટિંગ હતી આજે પણ, એટલે એ આવ્યો નથી. એટલે પછી કાંઈ કામ થાય નહીં. નિખિલ રાત્રે બહુ મોડો મોડો આવ્યો હતો, આઠ નવ વાગી ગયા હતા એને કે પછી થાકી ગયા હોય એટલે હું કંઈ કહું નહીં છોકરાઓને. ચાલો બધી વાત પણ ચાલો બાબાની રજા લઈ લઈએ અને બાબાને સાથે પણ લઈ લઈએ. બાબા ચાલો મારી સાથે આ યુદ્ધના મેદાનમાં એને લડવા માટે બાબાના સહારાની ખૂબ જ જરૂર છે. ચાલો ત્યારે ખૂબ સરસ મજાનો નજારો છે. ચંદ્રમા પણ અત્યારે અહીંયા ક્યાંય દેખાતા નથી, કદાચ હવે આમ આગળ હોય તો ખબર નહીં. તો ચાલો ત્યારે અત્યારે જ રજા લઈ લઉં છું. અને જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ચાલો આગળ આગળ જોતા રહ્યો કે હું શું કરું છું એ હું તમને બધું જ દેખાડતી જઈશ. અને આજે છે સતગુરુવાર એટલે વિશેષ દિવસ છે, એટલે જરૂર જોજો. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો, નવી સવાર પડી ગઈ છે. મુરલી સાંભળીને અમે આવી ગયા. એકદમ ખુશનુમા વાતાવરણ હતું. એ વાતાવરણની વચ્ચે મેં આવીને સરસ મજાના દીવાબત્તી કરી લીધા અને એકદમ ઘરની અંદર પોઝિટિવ વાતાવરણ થઈ ગયું. ચાલો, દિશાબેન નાસ્તો બનાવે છે. હમણાં નાસ્તો બની જાય એટલે બધા જ નાસ્તો સાથે કરવા બેસી જશું અને કામની શરૂઆત કરી દેશું. અને ચાલો, નાસ્તો બની જાય એની જ બધા રાહ જોઈએ છીએ. સાક્ષીબેન કરે છે અંદર કચરા પોતા. આજ તો ધાનુબેન વહેલા ઉઠી ગયા છે, તો હું ક્યારની ધાનુબેનને રમાડું છું અને નિખિલ નીચે મૂકી ગયો ધાનુને અને કે કે હાલે મમ્મી સાચવજે ધાનુને. તો આજ તો મારે કાંઈ કામ કરવાનું થયું જ નહીં, કારણ કે સવારના પોરમાં ધાનુબેન ઉઠી ગયા, આવી ગયા મારા હાથમાં. તો દિશા કંઈક મમ્મી તમે કાંઈ ન કરો, ખાલી બસ ધાનુને સાચવો. તો હું તો એને બહાર લઈને હિંચકે બેઠી છું. ચાલો, બે છોકરીઓ મારી કામ કરે છે અને આપણે તો બેઠા છીએ હિંચકે બહાર ધાનુને લઈને. એને તો આજે ગુરુવાર છે, આજ ભોગ બનવાનો છે, એટલે દિશા કહે કે મમ્મી હું કિચન એકદમ મસ્ત સાફ કરી દઈશ તમને, તમે બિલકુલ ચિંતા નહીં કરતા, તમે બસ ધાનુને સાચવો. હું હમણાં નાસ્તો કરવા ધાનુને નાસ્તો કરાવવા માટે તેને લઈ જાઉં ને ત્યારે તમે નાસ્તો કરી લેજો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આ તો ધાનુબેનનો દિવસ છે અને મારો દિવસ છે. ચાલો, ધાનુબેનની સાથે થોડીક વાર તો રમવું જ પડે ને. ધાનુબેનની સાથે રમીએ નહીં ને તો પછી એનો દિવસ પણ બગડી જાય અને એકદમ મૂડ અપસેટ અપસેટ રહે. એટલે સવારના પોરમાં આપણે થોડીક વાર એને ટાઈમ દઈ દઈએ ને તો એ પણ મૂડમાં આવી જાય અને આપણે પણ કામ કાંઈક નવીન થાય એને. તો ચાલો, ભાવનાબેન પણ આવી ગયા છે મારી સાથે. એને ભાવનાબેન એટલે કે દિશાના મમ્મી. હેને મેં ઘણી વખત કીધેલું છે આગલા વ્લોગમાં, પણ ઘણા લોકો નવા હોય તો એને ન ખબર હોય. તો ભાવનાબેન અને હું એને ધાનુના દાદી અને ધાનુના નાનીમાં અમે બંને થઈને ધાનુબેનને રમાડીએ છીએ. ચાલો, અને દિશાબેનનું તો કામ ચાલુ છે ને, એ ખાલી જોવા જ આવી હતી બહાર કે ધાનુબેન શું કરે છે. એટલે મેં કીધું ભાઈ નાસ્તો બને ને ત્યારે કે છે તું તારે, અમે તો બેઠા છીએ અહીંયા આગળ નિરાતે. એટલે દિશા કહે કે જ્યાં સુધી મારે કિચન સાફ ન થઈ જાય ને મમ્મી ત્યાં સુધી તો તમે ધાનુને રાખજો જ તે. એટલે પછી હું તો નિરાતે બેઠી છું, કારણ કે ધાનુને દિશા જમાડશે ને નાસ્તો કરાવશે ને ત્યારે હું મારું અધૂરું કામ છે ને એ પૂરું કરી દઈશ, કારણ કે અત્યારે ધાનુબેનની સાથે રમવું ખૂબ જરૂરી છે ને. ચાલો, દિશાનું કામ પણ હવે એન્ડ તરફ છે. હમણાં દિશાને બધું જ કામ થઈ જશે એટલે ખુદ પણ નાસ્તો અમારી સાથે કરી લેશે અને ધાનુને પણ નાસ્તો કરાવી દેશે એને. અને અત્યારે કિચન એકદમ સાફ કરવું પણ જરૂરી છે, કારણ કે બાબાનો ભોગ ધરવાનો હોય, ભોગ બનવાનો હોય, એટલે કિચન તો ધોવું જ પડે. ચાલો, બધું જ થઈ ગયું છે હવે અને અમે બધા જ સાથે બેસી ગયા નાસ્તો કરવા. એને દિશાના મમ્મી કે ભાવનાબેન કે કે લાવો ને હું થોડીક વાર રાખું, તમે નાસ્તો કરી લ્યો, ત્યાર પછી તમે તારે ધાનુને લઈ જાજો. તો અમે બધાએ સાથે નાસ્તો કરી લીધો અને દિશાએ પણ ધાનુને લઈ આવીને ધાનુને નાસ્તો કરાવે છે. તો મેં તો ચાલો બહારના ફળિયાને એવું બધું વાળી નાખું, મેં તો જેટલું થાય એટલું તો કરી નાખું ધાનુબેન આવે ત્યાં સુધીમાં. <laughs> પછી તો ધાનુબેનની સાથે રમવાનું જ છે. અને વાસણ હજી બાકી છે, કારણ કે આજે મહાવીર જયંતિ હતી, મને તો ખબર જ નહોતી કે આજે સાક્ષીને રજા છે. તો સાક્ષી અત્યારે કચરા પોતાને એવું બધું કરે છે અંદર, અને હમણાં બસ નીચે થઈ જશે એટલે એ ઉપર જતી રહેશે. અને ફળિયા તો મારે જ વાળવાના છે, એને હું અત્યારે વાળું કે ગમે ત્યારે વાળું, ફળિયા તો મારે જ વાળવાના હોય. અને હમણાંથી એટલા બધા પાન ખરે છે ને કે વાત પૂછોમાં, એને એટલી પાન ખરું તો તો કોને ખબર, આ વખતે બહુ પાન ખરું હતું તો ચાલી, એને બહુ જ પાન ખરે છે. તો ચાલો ફળિયા વાળી નાખીએ. દિવસમાં લગભગ ત્રણથી ચાર વખત ફળિયા વાળીએ ને ત્યારે એકદમ ફળિયું સારું રહે, બાકી તો રે જ નહીં સારું, હે ને. તો ઝાડની ડાળીઓ બહુ વધી ગઈ હતી, તો મેં કીધું ચાલો લાવ હું એને કાપી જ નાખું આજ તો. <laughs> તો ઝાડની ડાળીઓ બધી ઉડાડી દીધી, નીચેની હતી ને એકદમ શેપમાં લઈ આવ્યા, હે ને, એકદમ ઘુમર ઘુમ્મટ જેવું હોય ને તો સરસ લાગે ઝાડ હોય તો, હે ને. તો ચાલો થોડું કટિંગ ને એવું બધું કરી નાખ્યું સવારના પોરમાં. ફળિયા વાળી નાખીએ, કારણ કે બહુ જ પાન ખરે છે ને માટી એટલી બધી નથી ને એટલા તો પાન ખરે છે હેને. તો ચાલો ધાનુબેન પણ હમણાં આવી જશે, કારણ કે એ નાસ્તો કરે છે, હજી વાસણ બાકી છે, ઘણું બધું કામ બાકી છે. એને આપણને એમ થાય કે ઘણી વખત એમ થાય ધાનુ છે ને મારા વગર રહી ન શકે. જો આવી ગયા ધાનુબેન, હેને. હું ન હું ને તો એ દાદી દાદી એમ બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. અને દિશા કે સાક્ષી એ કોઈ પણ હોય તો એમ બસ દાદી પાસે ન આવે ને ત્યાં સુધી એને શાંતિ ન થાય એમ. એટલે મને ઘણી વખત એવો વિચાર આવે કે કેવો સંબંધ હશે એમ, કાંઈક ને કાંઈક તો પૂર્વજન્મના કાંઈક ને કાંઈક તો એવા સંબંધ હશે કે નહીં કે જે આપણને આ જન્મમાં પણ મળતા હશે એમ. એને તો એ વાત રિયલની અંદર છે ને. અમે જ્યાં બ્રહ્માકુમારી સેન્ટરની અંદર જઈએ ને ત્યાં આગળ અમને બાબા પણ એ જ શીખવાડે કે જે કર્મ છે ને એ આપણું પાછું આપણને મળે છે. આપણે હિસાબ કિતાબ ચૂકતું કરવા માટે થઈને જ આ એક ખેલ રચાયો છે. અને અને આ ખેલ છે એ બનો બનાવ્યો છે અને આ કોઈ રચ્યો નથી. જેવા આપણા કર્મ છે ને એવો જ આ ખેલ ચાલે છે. આપણા હિસાબ કિતાબ જેમની સાથે બાકી હોય ને એ આપણા ઘરના સભ્ય બની અને આપણી સાથે સાથ નિભાવવા માટે થઈને આવતા હોય છે. આપણને ઘણી વખત એવો મનમાં વિચાર આવે ને, ઘણા લોકો વિચાર એવો કરતા હોય કે મારી વહુ તો આવી નીકળી સાવ, હેને, મેં તો કેવી ધારી હતી ને મારી વહુ આવી નીકળી. અને ઘણા લોકોને એવો સંતોષ પણ થાય છે, એમ કે મને પણ થાય છે કે મારી વહુ સારી નીકળે, સારી છે એમ. એટલે મને ઘણી કમેન્ટ પણ <laughs> આવે છે કે બેન તમારી બંને વહુઓ બહુ ડાય છે. તો હું તો ગર્વ અનુભવું છું ભાઈ કે ભાઈ હા, મારી બંને વહુઓ ખૂબ ડાય છે. એને પણ આપણે જોઈએ છે કે ઘણા ઘરમાં ખૂબ ઝઘડા થતા હોય ને ખૂબ જ એને એકદમ તામઝામ ચાલતું હોય ખૂબ જ એને, તો એ શા માટે? એને એ હિસાબ કિતાબ ચૂકતું થવા માટે થઈને. જો આ જન્મમાં પણ આપણે જો હિસાબ કિતાબ હસતા હસતા નહીં ચૂકતું કરીએ ને તો આવતા જન્મમાં પાછા આ ને આ જ હિસાબ કિતાબ આપણને સામા આવશે. એટલા માટે અત્યારે જે સભ્ય આપણને મળ્યા છે ને, વહુના રૂપમાં મળ્યા હોય, દીકરીના, દીકરાના, ભાઈના, બેનના, પતિના, પત્નીના, મા બાપના, એને જે સ્વરૂપમાં મળ્યા છે એ બધા જ હિસાબ કિતાબ આપણે ખૂબ પ્રેમથી ચૂકતું કરવાના છે, હસતા હસતા ચૂકતું કરવાના છે. અને જેમ કરશું એમ કરવાના તો છે જ તે, એ આપણા હાથની જ વાત છે. ને વિચાર કરીએ કે આપણું ભાગ્ય છે એ કોણ બનાવે છે? શું ભગવાન બનાવે છે આપણું ભાગ્ય? શું લાગે છે તમને? એને કમેન્ટમાં પણ તમે ઘણું મને જણાવજો. મને હું જો કદાચ ખોટી હોઉં તો તમે પણ મને થોડી ઘણી શિખામણ આપજો કે આપણું ભાગ્ય આપણે ખુદ બનાવીએ છીએ. એને ભગવાન આપણું ભાગ્ય ક્યારેય નથી લખતા, પણ આપણું ભાગ્ય હંમેશા આપણે જ લખીએ છીએ આપણા કર્મના આધારે. અને જેવા આપણે કર્મ કરતા હશું ને એવું જ આપણને ફળ મળતું હશે. કદાચ મને તો એવું જ લાગે છે, કારણ કે આપણે જોઈએ કે એક એક બાળકનો જન્મ એકદમ ગરીબ ઘરની અંદર થાય છે કે જ્યાં આગળ તાવ આવે ને તો દવા લેવાના પણ પૈસા નથી હોતા અને દવા લેવા જવા માટે ગાડી પણ નથી હોતી. અને એક બાળકનો જન્મ ત્યાં આગળ થાય છે કે જ્યાં આગળ અઢળક સુખ હોય ને સહેજ મસ્તો તાવ આવે ને તો કેટલા બધા ડૉક્ટરની હાજરી થઈ જાય અને વાહનોના ઢગલા થઈ જાય. એને તો એના કાંઈક એવા તો કર્મ સારા હશે ને ગયા જન્મની અંદર. એને ઘણી વખત આપણે પણ એવું નથી બોલતા કે પાપીને પોરો છે, એને કેટલા પાપ કરે છે ને કેટલી બેઈમાની કરે છે છતાં એ સુખ સાહેબીમાં ફરે છે. એને તો એનો મતલબ તો એમ જ થયો કે એના જે પુણ્યનું ખાતું છે ને એ ખૂબ વધારે પડતું ભરેલું હશે અને પાછલા જન્મમાં એણે ઘણા બધા પુણ્ય કર્યા હશે જે આ જન્મમાં પણ એ પુણ્ય એના ચાલે છે. જ્યારે એ પુણ્ય એના ખતમ થઈ જશે ને ત્યારે જે પાપનો ઘડો ભરેલો છે ને એ ધીમે ધીમે એ બહાર આવશે અને એ કર્મ પણ એમને ભોગવવા જરૂર પડશે. અને એટલા માટે અમને તો ત્યાં આગળ બ્રહ્માકુમારીમાં અમે જઈએ ને ત્યાં આગળ એ જ શીખવાડવામાં આવે કે મન, કર્મ, વચનથી અને વાણીથી, મુખથી અને આંખોથી આપણે હંમેશા સારું જ બોલીએ, સારું જ વિચારીએ અને સારું જ કરીએ અને સારું જોઈએ પણ. હેને બધું જે કાંઈ કરીએ એ જોઈ વિચારીને આપણે કર્મ કરતા થઈએ. ચાલો હસતા પણ રહીએ અને રોતા પણ રહીએ. કર્મ તો આપણે જ કરવાના છે, એનું ફળ આપણે જ ભોગવવાનું છે, તો શા માટે હસતા હસતા નહીં? ચાલો ત્યારે સરસ મજાની રસોઈ પણ ચાલુ થઈ ગઈ, ઘણી બધી વાતો થઈ ગઈ, તો અને ચાલો રસોઈ કરી લઈએ. ને મેં દાળ ભાતને સરસ મજાના પલાળી રાખ્યા હતા થોડીક વાર માટે થઈને અને મેં એને ઓરી દીધા છે. અત્યારે તો દાળ પણ ચડે છે, હળદર અને મીઠું નાખ્યા છે મેં, અને મેં ભાતની અંદર મેં થોડાક નાખી દીધા છે મીઠું. તો ચાલો મેં બંને ઓરી દીધા છે. જો આ મેં ભાત, ખીચડિયા ભાત છે, એનો ભૂકો કરી નાખ્યો, મિક્સચરની અંદર પીસી નાખ્યા છે. એને આજે બનાવવાની છે આપણે બાબા માટે થઈને કેરેમલ ખીર. એને તો એ એકદમ સ્પીડથી બની જશે. આપણે ભાતની ચોખાની ખીર નહીં બનાવીએ, પરંતુ ચોખાને ક્રશ કરી અને એ ખીર બનાવશું. ઇન્સ્ટન્ટ ખીર, જ્યારે ઈચ્છા પડે કે હાલો આપણે આજે બનાવી નાખીએ ખીર, તો આ ઇન્સ્ટન્ટ ખીર બહુ સરસ મજાની બને છે. આપણે ભાતના એકદમ ચાલો મિક્સરમાં પીસી નાખીએ એટલે જો આવી રીતે દાણાદાર થઈ જશે. દાણા રાખવાના, એકદમ પીસી પણ નહીં નાખવાનું અને દાણા દાણા રાખવાના. તો ચાલો એ દૂધની અંદર નાખી દીધું છે. એકદમ દૂધ ઉકળી ગયું એટલે એની અંદર મેં ભાતનો મિક્સર હતું એ નાખી દીધું છે. અને એક મુઠ્ઠી જેટલું જ નાખવાનું, કારણ કે બહુ ઘટ થઈ જાય અને ખીચડિયા ભાત હોય એટલે વધારે ઘટ થાય. ચાલો સાથે સાથે મેં દાળને ઝેરી લીધી, કારણ કે હજી ખીરને તો બહુ વાર લાગે. અને એક કમેન્ટ એવી પણ હતી કે બેન તમે આંટી તમે જ્યારે બાફતા હો ને ત્યારે ટમેટું ઓરી દ્યો એમ. પણ હું પહેલાં ઓરતી એવી એવી જ રીતે કરતી કે બાફવામાં ટમેટું ઓરી દેતી, પણ ત્યારે હું હેન્ડી મિક્સી વાપરતી. અત્યારે હેન્ડી મિક્સી નથી વાપરતી ને તો ટમેટું આમ આખા ભાંગું રહે, એટલા માટે થઈને હું અત્યારે એ નથી કરતી. હા, પણ તમારી કમેન્ટ બહુ સરસ મજાની છે, મને બહુ જ ગમી, તો હું એ પણ ટ્રાય કરીશ આવતા વ્લોગની અંદર. હું ટમેટાને બાફીને કરીશ, એવી રીતે દાળની સાથે જ બાફી લઈશ, હેને. તો ચાલો સરસ મજાની કમેન્ટ આવે છે, મને વાંચવાની પણ ખૂબ જ મજા આવે છે. ચાલો કેરેમલ આપણે ખીર બનાવવાની છે, તો એના માટે આપણે એક મુઠ્ઠી એક ખાંડ લઈ લેવાની, એમાં સહેજ મસ્ત પાણી નાખીને એકદમ કલર ન બદલાઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવ્યા કરીએ, હેને. તો ચાલો સરસ મજાનું આપણું કેરેમલ તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે જે ખીર બનાવી છે, ભાતનું મિશ્રણવાળી દૂધ છે, એ આપણે એની અંદર નાખી દઈએ ધીમે ધીમે, તો કલર એકદમ બદલાઈ જશે અને એકદમ બદામી કલર થઈ જાય ત્યાર પછી આપણે એ ખીરની અંદર નાખી દઈએ તો એકદમ બહુ ઉકાળવી ન પડે. જેવી રીતે બદામી કલરની ખીર કરવા માટે થઈને ખૂબ ઉકાળી ઉકાળીને આપણે ખણસાવી ખણસાવીને કરીએ ને તો એટલું બધું કરવું પડે નહીં, કલર એકદમ મસ્ત આવી જાય આની અંદર, હે ને. તો ચાલો ઇન્સ્ટન્ટ ખીર કરવી હોય તો આ રીતે આપણે કરી શકીએ. જો ઘાટી પણ કેટલી સરસ થઈ ગઈ, ખબર જ ન પડે કે આ કઈ રીતે. એને કોકને એમ જ લાગે કે જાણે આ પાંચ લીટર દૂધ લઈને લીટર ખીર બનાવી છે ને. ચાલો આપણે જોઈતા પૂરતી ખાંડ અંદર નાખી દઈએ અને એક ચમચા જેટલી ખાંડ તો મેં કેરેમલ કરવા માટે થઈને જ તે લઈ લીધી, ચમચા કરતાં થોડીક ઓછી હતી પણ એટલી લઈ લીધી. ચાલો મસ્ત એવી ઘાટી ખીર થઈ ગઈ છે આપણી. ઉકળવા દેશું અને ત્યાર પછી એની અંદર ડ્રાયફ્રૂટ્સ ઉમેરશું. ત્યાં સુધીમાં ચાલો દાળ ઉકળી ગઈ છે તો એને આપણે એને એનો વઘાર કરી લઈએ. સૌથી પહેલાં દાળનો વઘાર કરી લઈએ અને સાથે સાથે ખીરને પણ ચલાવતા રહીએ, કારણ કે નહીં તો બેસી જશે અંદર. ભાતનો દાણો હોય ને એ એકદમ ચડવા આવ્યો છે હવે. તો ચાલો આપણો એકદમ સાદો વઘાર છે ને મેથી છે, રાઈ છે, જીરું છે અને સરસ મજાની હિંગ છે. ચાલો આપણે તડકો આપી દઈએ એને. તો ચાલો દાળ પણ તૈયાર થઈ ગઈ છે, એક બાજુ દાળ થઈ ગઈ છે. હવે શાક હમણાં જ બનાવી લેશું, એ પહેલાં આપણી જે ખીર છે એને કરી લઈએ તૈયાર, હેને. ઝાઝી બધી ધાણા ભાજી નાખી દીધી છે અને લીંબુ નાખી દીધું છે સરસ મજાનું. ચાલો હવે ખીરને એકદમ પહેલાં કમ્પ્લીટ કરી લઈએ, કારણ કે બાબાને ભોગ ધરાવતા પહેલાં આપણે એને ઠંડી પણ કરવી પડશે, હેને.
ચાલો, મેં અંદર નાખી દીધી છે સરસ મજાની એલચી અને જેટલું જોઈએ એટલું ડ્રાય ફ્રૂટ્સ નાખી દઈએ. આપણી ખીર બનીને એકદમ જો ઘાટી રગડા જેવી થઈ ગઈ ને, એને આ ઇન્સ્ટન્ટ ખીર લગભગ પંદરથી વીસ મિનિટની અંદર આ ખીર બનીને તૈયાર થઈ જાય છે. ચાલો, ગુંદાનો સંભાર કરવાનો છે આજે. તો સરસ મજાના ગુંદા મેં સુધારી નાખ્યા છે. એને બે ફાડા કરી અંદર મીઠું ભભરાવી દીધું હતું પંદર વીસ મિનિટ પહેલાં જ તે. તો એ ચાલો વઘાર કરી નાખીએ, હે ને. તો થોડીક વાર ગેસ ઉપર એમને રાખશું, હળદર મીઠામાં ચોળવશું. મીઠું તો અંદર છે જ તે, એટલે હળદર નાખી દેશું એટલે એકદમ કલર પણ આવી જાય અને મીઠું છે એટલે ગળી પણ જશે, હેને. અને સેજ મસ્તી ખાંડ નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈએ, લીંબુ નાખી દઈએ અને થોડીક વાર ચડવા દઈએ. અને ત્યાર પછી મેથીનો ભૂકો ઉપર જ રાખીએ, બહુ હલાવશું નહીં અને ઉપર ઢાંકી દઈશું, બસ ખાલી ચલાવવાનું નથી, હેને. અને ઉપર ઢાંકી દઈશું એટલે ઓટોમેટિક એ મેથી છે ને એ પાકી જશે. ચાલો, સરસ મજાનો સંભાર તૈયાર છે આપણો. અને સાથે સાથે બનાવી લઈએ સૂકી ભાજી, હેને. તો મેં જીરું મૂકી દીધું છે, હિંગ મૂકી દીધી છે અને લાલ મરચી છે, લીમડો છે અને હળદર. ચાલો વઘારી નાખીએ આપણું બટેટાનું કોરું શાક. એને આમાં કંઈ બહુ ઝાઝા મસાલા હોય નહીં. તો ચાલો, આપણું શાક પણ હમણાં જ રેડી થઈ જશે ને. ઉપર ખાલી સહેજ મસ્ત મીઠું નાખી દઈશું, કારણ કે બાફવામાં નાખ્યું હોય પછી બહુ કંઈ મીઠાની જરૂર હોય નહીં. અને આમાં લીંબુ નાખી દઈશું અને ઝાઝી બધી કોથમીર નાખી દઈશું, હે ને, કારણ કે બાફેલા હોય એટલે બહુ કંઈ ચડાવવાની જરૂર હોય નહીં. નીચે સહેજ સહેજ દાજ બેસે એટલે શાક આપણું તૈયાર. ચાલો, બટેટાનું શાક એકદમ સરસ થઈ ગયું છે. ભાત પણ જો એકદમ મસ્ત એવા થઈ ગયા છે ને, છૂટા છૂટા ભાત થઈ ગયા છે. ગુંદાનો સંભારો કર્યો છે અને સાથે સાથે કર્યું છે આપણે બટેટાનું કોરું શાક. સરસ મજાનું એકદમ બટેટાનું શાક બધાને ભાવે અને કોઈની ના જ ન હોય. અને ચાલો, સરસ મજાની દાળ થઈ ગઈ છે અને ઘાટી રગડા જેવી દાળ છે અત્યારે, કાઠિયાવાડી દાળ હેને. તો ચાલો, સરસ મજાનું જમવાનું તૈયાર છે અને સાથે સાથે છે બાબાની ફેવરિટ એવી કેરેમલ ખીર. અને જો કેટલી ઘાટી થઈ ગઈ, પડી રહે ને એટલે એકદમ જો અત્યારે દેખાય છે ને ભાતનો દાણો એકદમ જો દેખાય હે ને. ચાલો, લોટ બાંધી નાખ્યો છે, બાર સવા બાર થઈ ગયા છે. ચાલો, સાડા બાર સુધીમાં આપણે બાબાને ભોગ ધરાવી દઈશું હે. અને સાક્ષી ઉપર કચરા પોતા ને એવું બધું કરીને આવી ગઈ છે નીચે. અને એ કે કે મમ્મી આજે ચાલો હું ફ્રીજને સાફ કરી નાખ્યું. તો ચાલો, ઓનલાઈન છે બધા ડબ્બા લઈ આવ્યા હતા ને, એ બધા ડબ્બા એકદમ સાફ કરી અંદરથી બધું શાકભાજી બધું સગે વગે કરી અને સાક્ષીએ બધા જ ડબ્બા ભરી લીધા ફરી વખત. અને ચાલો, એ બધા જ ડબ્બા ગોઠવે છે.
અને સાક્ષી એનું કામ કરે છે, દિશા ઇસ્ત્રી કરવા બેઠી છે અને હું રસોઈ કરું છું. એને ચાલો બધા જ કપડાને દિશા ઇસ્ત્રી કરી નાખશે. હમણાં બે ત્રણ દિવસથી ઇસ્ત્રી નથી કરી એટલે ઢગલા થઈ જાય વધારે, ને બે કે ત્રણ દિવસ ન કરો ને એટલે ઢગલા થવા જ લાગે ને. તમે આળસ કરી જાઓ ને, બે દિવસ આળસ કરો ને એટલે ઉપરા ઉપરી પછી તો વધારે ને વધારે જ થાય, અને એકી સાથે વધારે કામ થાય. રોજે રોજનું કામ થાય ને તો સહેલું થઈ જાય, બે દિવસનું કામ થાય ને એટલે પછી બેના ચાર દિવસ થઈ જાય ને કામના ઢગલા થાય. ચાલો એ વચ્ચે હું બાબાને સરસ મજાની થાળી ધરાવી દઉં. હેને આજે બનાવ્યું છે સરસ મજાની ફુલકા રોટલી હતી, બટેટાનું કોરું શાક, દાળ ભાત, સરસ મજાની ખીર, ગુંદાનો સંભારો અને સરસ મજાનું પાણી. ચાલો બાબાને ખૂબ દિલથી પ્રેમથી થાળી ધરાવી દઈએ. થાળી ધરતા વખતે બાબાને બસ એક જ કહીએ કે બાબા બધી જ ભોગનાઓમાંથી દૂર કરજો. ચાલો બધું જ થઈ ગયું, બધાને કામ બધા પૂરા થઈ ગયા અને અમે સાથે જમવા બેસી ગયા. અને ધાનુબેન પણ જો ઘેનમાં આવી ગયા હતા. હેને મેં જમીને તરત જ દિશા કે કામ નથી કરવું મમ્મી તમારે, અમે બંને કામ કરી લેશું પણ તમે ધાનુને સુવડાવી દ્યો. એટલે મેં તો પછી ધાનુને સુવડાવી દીધી અને હું પણ થોડોક આરામ કરીશ હવે. એને અત્યારે બધાને આરામ, છોકરીઓ પણ બે રીતે અત્યારે હમણાં ફ્રી થઈ જશે અને એ પણ સૂઈ જશે અને ધાનુબેન આજે નીચે જ સૂઈ જશે મારી પાસે.
બોલાવે.
દાદી.
હા મમ્મા ભૂ નથી પીવું?
મમ્મા.
ભૂ પીવું છે?
નહીં.
તો મમ્મા ભૂખી ભૂખી લાગી છે? ભૂખી લાગી છે?
નહીં.
તો તાર સેન્ટરે જવાનું કાને?
હાલો અમે જાય હો, બા બાબા ઘર જાય હો, ટાટા. ટાટા કહી દે દાદીને.
એ
ટાટા.
આ મૂકી દે, આ દઈ દે દાદીને દઈ દે.
બુબુ પહેરો? બુબુ નથી પહેરવું?
બુબુ નથી પહેરવું.
એવું છે?
હાલો ટાટા કહી દે દાદીને.
ટાટા કાનો? નિખિલ આવી ગયો છે?
દાદી દાદી.
હા
હા, બુબુ પહેરવું છે પણ ત્યાં કાઢવું પડશે કાનું, એટલે નથી પહેરવું.
હાલો ધાનો નથી પહેરવું, મૂકી દે.
દઈ મૂકી દ્યો, નથી પહેરવું.
આપણે પીપીપમાં જવાનું ધાનો, પીપીપમાં જવું હોય ને.
ટાટા. ચાલો ધાનુબેન તો ઉપડા સેન્ટરે. આજ ગુરુવાર છે એટલે આજ બધા જ સેન્ટરે જશે. એને આ ઘરના પરિવારના બધા જ સભ્યો સાંજે જાય, હું એક જ તે સવારના પોરમાં જાઉં. સવાર સાડા પાંચ વાગ્યાનો યોગ હોય અને ભોગ હોય એટલે મને તો વધારે મજા આવે સવારે સવારે જ તે. ચાલો ધાનુબેન તો પહોંચી ગયા સેન્ટરે અને ધાનુ તો ત્યાંની એટલી લાડકી છે ને, એને ખબર નહીં એને એણે એણે પણ એવા સરસ મજાના પુણ્યકર્મ કર્યા હશે ને કે એનાથી તે જો આખું ઘર એકદમ સુખી થઈ ગયું અને બધા જ ખુશમાં રહેવા માંડ્યા. નહીં નહીં તો કમલેશ ગયા ને ત્યારથી ઘરની અંદર દુઃખ દુઃખ અને અશાંતિ જ ભરી હતી, પરંતુ ધાનુના આવ્યા પછી એકદમ ઘરની અંદર એકદમ આમ કહો ને કે પ્રસન્નતાવાળું વાતાવરણ થઈ ગયું, એકદમ ખુશનુમા વાતાવરણ થઈ ગયું. તો એ પણ કોઈક એવી જ આત્મા હશે ને, કોઈક મહાન કોઈક એવી જ આત્મા હશે કે જે આ ઘરની અંદર ખુશીઓ લઈને આવ્યું છે.
તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. અને તમને જોતા કેવો લાગે છે મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો. અને કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું અને નવા દિવસની સાથે. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.